નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને ઠાકોર સમાજની બહાર કરી દેવામાં આવ્યા. કેમ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે એ સમાજના બંધારણને તોડ્યું અને મિત્રો આવનારા સમયની અંદર ઠાકોર સમાજ એ એમના પર શું એક્શન લેશે, જેના વિશે આપણે ખૂબ ડિટેલમાં જવાના છીએ અને ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો રહું. વાતચીત કરવી છે ખૂબ વિગતે વિગતે વાતચીત કરીએ મિત્રો તો ઠાકોર સમાજનું એક બંધારણ બનાવવામાં આવ્યું હતું, જેના સોળ નિયમો હતા અને નિયમોની હેઠળ દરેક પ્રકારના વ્યક્તિને આ નિયમોનું પાલન કરવાનું હતું, જેમાં પાટણ જિલ્લા, બનાસકાંઠા જિલ્લા અને થરાદ વાવ જિલ્લો આવતો હતો. વાતચીત એવી હતી કે ડીસાના જાબડીયા ગામની અંદર લેરાજી રતનજી ઠાકોરના ઘરે લગ્ન હોય છે અને એમના સગા ભત્રીજા એટલે કે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર એ લોકો ડીજેનું કામકાજ કરે છે, ગાયક કલાકાર છે અને સદંતર વાતચીત એવી હતી કે ડીજે કોઈએ વગાડવું નહીં, પરંતુ આ લોકો ગામની અંદર લાઈવ ડીજેનો પ્રોગ્રામ કરે છે, જેના દ્રશ્યો પણ હું તમને બતાવી રહ્યો છું અને આ લાઈવ ડીજેનો પ્રોગ્રામ કરે છે. ત્યારબાદ સમગ્ર ઠાકોર સમાજની અંદર એક રોષ ફાટી નીકળે છે. રોષ એવો ફાટી નીકળે છે કે આટલા મોટા કલાકારો થઈ અને જો સમાજના બંધારણને તોડે તો પછી બીજા લોકો જોડે તો શું આશા રાખવી. પરંતુ આ મામલે આપણે પક્ષાપક્ષી કર્યા વગર વાતચીત કરીશું કે હકીકત આ મામલે શું છે, શું ખરેખર ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે એમના સમાજનું બંધારણ તોડ્યું છે કે નથી તોડ્યું? કારણ કે એ લોકોનું સતત એવું કહેવું છે કે એમને સમાજનું કોઈ બંધારણ તોડ્યું નથી. આ મામલે અર્જુન ઠાકોરનું એવું કહેવું છે, જે જરા તમે સાંભળી લો, એમનું કહેવું છે કે
નું ડિસિઝન નહીં, આખું ગોમ મારા ફેવરમાં છે. એકવાર કેમેરામાં બતાવી દો. આગેવાનો બધા માણસો બધા હોય જ છે. ચાર પાંચ જણાને જે કર્યું છે, જે પણ એ એ જે કર્યું છે ને એ લોકો બધા ઓલરેડી પીવાવાળા જ છે. અને કોઈ ગામમાં પહેલાં બી મિટિંગ કરી નથી કે તમારા ગામમાં આ બંધો છે. મારા ગામમાં દારૂ ચાલુ હતો, મેં કીધું ડીજે ચાલુ છે, એટલે કર્યું. હા તો સારું છે, સમાજ બહાર કર્યો. કદાચ હું એના ઘરમાં રહેતો હતો, આજનો શિયાળો ઠરી જગે એવી વસ્તુ છે. આ એક વેદના છે, એવું ના વિચારતા કે કે જે મારી પોતાની વેદના કીધી છે. એટલે જે કહેવા જોગું હોય તો કહેવું જોઈએ, પોતે ડિસિઝન લે, મને કોઈ પૂછવામાં નહીં આવે. કોર્ટની અંદર હોય ને તો આરોપીને પૂછવામાં આવે છે કે ભાઈ તમારો ગુનો તમને કબૂલ છે. એટલે બધું પોતે ડિસિઝન લેતા હોય છે. અને એક એમને એક ઘડીક દશામાં વિશે બોલે છે, ઘડીક ભુવાજી વિશે બોલે છે, ઘડીક ડીજે વિશે બોલે છે. ઘણા બધા કોઈનું કોઈ શું છે એમને કોઈ ખબર હોતી નથી કે શું બોલવું જોઈએ, એવી વસ્તુ છે.
તમે સાંભળ્યું મિત્રો, એમનું કહેવું છે કે આ મામલે અમે બિલકુલ બંધારણ તોડ્યું નથી. જે બંધારણ હતું એમાં સામા ગામને ત્યાં ડીજે ન લઈ જવાનું બંધારણ હતું અને એના વગર કોઈ પણ બંધારણ હતું નહીં. પરંતુ આ મામલે આપણે વિગતે વાતચીત કરીએ કે શું સત્ય હકીકત છે અને આ મામલે કેવા રોષની અંદર છે ઠાકોર સમાજ, વિગતે વાતચીત કરીએ. વિગતે વાતચીત કરીએ તો આજે જાબડીયા ગામની અંદર પાંચ હજારથી વધારે મોટા પ્રમાણમાં ઠાકોર સમાજ ભેળો થયો.
ઠાકોર સમાજ એ જગ્યાએ ભેળા થઈને એક નિર્ણય કર્યો ને એ નિર્ણયની અંદર ઠાકોર સમાજે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને ત્યારબાદ લહેરાજી રતનજી ઠાકોરને એક વર્ષ માટે નાતની બહાર મૂક્યા છે. એટલે કે આવનારી ચાર એક બે હજાર સત્યાવીસના રોજ જ્યારે બંધારણ દિવસ ઉજવવામાં આવશે એ દિવસે ફરીવાર સમાજ નિર્ણય કરશે કે એમને સમાજની અંદર રાખવા કે બહાર રાખવા. આ મામલે ત્યાંના આગેવાનોએ શું કહ્યું એ તમે સાંભળી લો.
એમનું નામ છે લહેરાજી રતનજી ઠાકોર, ગામ જાબડીયા, તાલુકો ડીસા. ગબ્બરભાઈ વનાજી ઠાકોર જે નામાંકિત કલાકાર છે સમાજના, એમણે પણ વતન છે ગામ જાબડીયા, તાલુકો ડીસો. એમના ભાઈ છે એ પણ નામાંકિત કલાકાર છે અર્જુનભાઈ ભાઈ અર્જુનભાઈ વનાજી ઠાકોર. આ ત્રણ ભાઈઓને સમાજે વાણી વર્તનને વ્યવહારમાંથી બાકાત કર્યા છે. બંધારણ જે અમારું ચાર એક બે હજાર છવ્વીસના દિવસે બંધારણ જે બન્યું હતું એ બંધારણનો ભંગ થયો એ બાબતે જાબડીયા ગામે અહીં સભા કરવામાં આવી હતી અને એની આ ચર્ચા માટે બધા સૌ આગેવાનો સાથે ચર્ચા થઈ ત્યારે લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોર, દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, નંદાજી ઠાકોર તેમજ ડીસા તાલુકાના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કર્યા પછી બંધારણનો ભંગ થયો છે એ આપે પણ ગઈકાલે જોયું કે સમાજમાં બહુ જ મોટો આક્રોશ હતો અને એના અનુસંધાને આજે સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી એના પરિવારને સમાજમાંથી બાકાત કરવામાં આવ્યા છે.
જાબડીયા ગામે આજે ત્રણ તાલુકાનો ઠાકોર સમાજ મળ્યો છે. બે ત્રણ દિવસ પહેલાં એક લગ્ન હતા, એમાં ડીજે વગાડવામાં આવ્યું છે. ચાર એક બે હજાર છવ્વીસના રોજ ઓગળધામ પૂજ્ય સદારામ બાપાના સાક્ષીએ જે બંધારણ કરવામાં આવ્યું એમાં ડીજે સ્વતંત્ર બંધ રાખવામાં આવ્યું હતું, પણ છતાંય જાબડીયા ગામના આગેવાનોએ અને ગામના ત્રણ ભાઈઓ ભેગા થઈને, કલાકારો ભેગા થઈને આ ડીજે વગાડી અને સમાજના બંધારણનો ખૂબ મોટો ભંગ કર્યો છે. એના અનુસંધાનમાં આજે સમગ્ર ઠાકોર ભેગો થયો અને સમાજમાં બંધારણના રીતિ રિવાજનો ફોલો કરવા માટે અમારા સાંસદ ગેનીબેન હોય, કેશાજીભાઈ હોય કે પછી અન્ય સમાજના બધા અમરતજી હોય, અન્ય સમાજના આગેવાનો ભેગા થઈને આજે એમને નાત બહાર મૂકવામાં આવ્યા છે. અને આવાવાળા સમયની અંદર ચાર એક બે હજાર સત્યાવીસના રોજ ફરી ત્યારે સમાજ ભેગો થશે. એ દિવસે ગામ સમિતિનો જે નિર્ણય હશે, સમાજનો નિર્ણય હશે, એ વખત નક્કી કરવામાં આવશે.
તો મિત્રો, તમે સાંભળ્યું, આ જે એમના સમાજના આગેવાન છે અમૃતજી ઠાકોર, ત્યારબાદ ચંદનજી ઠાકોર, જેઓ કહી રહ્યા હતા કે આ લોકોને સમાજની બહાર મૂકવામાં આવે છે, કારણ કે આ જે બંધારણ બનાવવામાં આવ્યું હતું એ કોઈ અમે નથી બનાવ્યું, એ સંપૂર્ણ સમાજે બનાવ્યું હતું અને સંપૂર્ણ સમાજે બનાવ્યું હોવાથી આ સંપૂર્ણ સમાજનું ઉલ્લંઘન છે, એટલા માટે એમને બહાર મૂકવામાં આવે છે. હવે મિત્રો, વાતચીત એ છે કે આ મામલે આપણે વાતચીત કરીએ તો આ મુદ્દો ક્યારથી ઉઠ્યો?
આ ગીત અને ડીજે વાળો મુદ્દો ક્યારથી ઉઠ્યો? જ્યારથી ઠાકોર સમાજનું બંધારણ બનાવ્યું તો એ બંધારણની અંદર એક મુદ્દો લખવામાં આવ્યો હતો કે આપણે ડીજે લઈ સામેના ગામે જવું નહીં અને ડીજે સદંતર બંધ છે. વાતચીત એવી હતી કે આ બંધારણ એ પાટણ જિલ્લો, ત્યારબાદ બનાસકાંઠા જિલ્લો અને ત્યારબાદ થરાદ વાવ જિલ્લાને સ્પર્શતું હતું. પરંતુ જે જગ્યાએ ડીજે વગાડવામાં આવ્યું એ જાબડીયા ગામ ડીસાની અંદર આવે છે, એટલે કે આ ત્રણેય જિલ્લાઓની અંદર આવી જાય છે. એ ગામની અંદર ડીજેનો લાઈવ પ્રોગ્રામ કરવામાં આવ્યો, જેના આક્ષેપમાં અર્જુન ઠાકોરને એ લોકોએ એવું કહ્યું કે અમે તો લાઈવ કર્યું હતું, અમે ડીજે વગાડ્યું ન હતું. એટલે સમાજ વધારે રોષે ભરાયો કે એક તો તમે ગુનો કર્યો છે છતાં માફી માગવાની તો ક્યાંય રહી, અને ઉપરથી તમે સમાજને દબાવવાની કોશિશ કરી રહ્યા છો. અને આ મામલે જાબડીયા ગામે ખૂબ જ મોટા સમાજ પ્રમાણમાં ઠાકોર સમાજ ભેળો થઈ ગયો. પરંતુ વાતચીત એવી હતી, અર્જુન ઠાકુરે એવું પણ કહ્યું કે અમે જાન લઈને ગયા તો એ જગ્યાએ ડીજે લઈને લોકો આવ્યા છે, વગાડી રહ્યા છે, આ અમારી પરંપરા છે. પરંતુ મળતી માહિતી અનુસાર ગબ્બર ઠાકોરને અર્જુન ઠાકોરના એમના કાકાને ત્યાં લગ્ન હતા ને જે જાન લઈને જે જગ્યાએ ગયા હતા એ શેરપુરા વડગામ હતું, અને એ જગ્યાએ જે બીજી જાન આવી હતી એ ખેરાલુથી આવી હતી. એટલે ખેરાલુથી આવેલી જાનને ખેરાલુને આ બંધારણ લાગુ નથી પડતું, કારણ કે આ બંધારણ એ બનાસકાંઠા, ત્યારબાદ વાતચીત કરીએ તો પાટણ જિલ્લો અને થરાદ વાવને લાગુ પડે છે. પરંતુ અહીંયા વાતચીત પક્ષાપક્ષીની આવી, અહીંયા વાતચીત દારૂબંધીની આવી કે એ બધું બંધ નથી ને ડીજે કેમ બંધ કરવું છે, કારણ કે કલાકારો છે ને કલાકારો સતત આ મામલે પોતાનો અવાજ પણ ઉઠાઈ રહ્યા હતા. અને જે માધ્યમથી વાતચીત કરતા વિક્રમ ઠાકોરે એકવાર જાહેર મંચ ઉપરથી ગેનીબેનને એવું કહ્યું હતું કે સમાજ થોડું વિચારે, ડીજે ચાલુ રહે તો કલાકારો અને આપણા મોટા ભાગના ઠાકોર સમાજના લોકો જોડે ડીજે છે, મોટા ભાગના ઠાકોર સમાજના લોકો એ કલાકાર છે, જેથી એમને રોજી રોટી મળી રહે વિચારવાનું. ત્યારે ગેનીબેને સ્પષ્ટ કહ્યું હતું કે આ મામલે કોઈ મેં નિર્ણય નથી કર્યો, આ મામલે એક નિર્ણય થઈ ગયો છે અને જે નિર્ણય આ મામલે થઈ ગયો છે ત્યારબાદ આ નિર્ણયનું ફરીવાર જ્યારે મિટિંગ મળશે, એટલે કે ચાર એક બે હજાર સત્યાવીસના રોજ બંધારણ દિવસે જ્યારે મિટિંગ મળશે ત્યારે આ મામલે નિર્ણય થશે. પરંતુ તેમ છતાં પણ અર્જુન ઠાકોરને એ લોકોએ આ વસ્તુનું ઉલ્લંઘન કરી અને ઠાકોર સમાજના બંધારણનું ઉલ્લંઘન કર્યું. હવે વાતચીત મિત્રો એવી છે કે ઠાકોર સમાજના બંધારણનું આ લોકોએ ઉલ્લંઘન કર્યો તો પછી ઠાકોર સમાજના આમ લોકો આનું ઉલ્લંઘન કેમ ન કરે? કારણ કે જો કલાકાર હોય, એ કલાકારની પદવી ઉપર હોય, એ પણ જો સમાજના બંધારણને સાચવી ન શકતા હોય તો પછી સમાજના બંધારણને આમ લોકો કેવી રીતે સાચવે છે? આવા અનેક પ્રકારના સવાલો ઉઠ્યા. એ સવાલો હું નથી પૂછી રહ્યો, એ ઠાકોર સમાજ પૂછી રહ્યો છે. કારણ કે કેમ પૂછી રહ્યો છે? ઠાકોર સમાજની અંદર કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમાજમાંથી આવતો હોય તો પોતાના સમાજની અંદર કોઈ પણ વ્યક્તિનું પોતાનું મોટું નામ હોય છે, અને પોતાનું કોઈ પણ વ્યક્તિનું મોટું નામ હોય તો એ વ્યક્તિને પોતાના સમાજના બંધારણ જાળવવું પડે. જેમ કે વાતચીત કરીએ તો વચ્ચે સ્વરૂપજીએ પોતાના ઘરે જ ક્યાંક લગ્ન હતા અને વાતચીત મેં સાંભળી તો એમને લગ્ન કર્યા તો એમને સાદી રીતે કર્યા. એમને કે મારે સીએમને બોલાવવા હતા, મારે મંત્રીઓને બોલાવવા હતા, ઘણા બધાને બોલાવવા હતા, પરંતુ મેં મારા સમાજના બંધારણનું પાલન કર્યું. જેઓ મંત્રી કક્ષા ઉપર છે એ પણ સમાજની મર્યાદામાં રહીને જો સમાજનું પાલન કરતા હોય તો પછી આપણે કલાકાર છીએ, આપણે સમાજના સપોર્ટથી આગળ આવેલા છીએ અને સમાજનું જે બંધારણ છે ને એ મિત્ર અર્જુનભાઈ, મિત્ર ગબ્બરભાઈ એ તમારા માટે નથી બનાવેલું, એ સંપૂર્ણ સમાજના માટે બનાવ્યું છે. જે સમાજ શૈક્ષણિક રીતે પછાત છે, જે સમાજ ખર્ચામાં ડાળા ડોળ છે, એવા સમાજને આગળ વધે, એવા સમાજનો સામાજિક શૈક્ષણિક વિકાસ થાય એના માટે કોઈ પણ સમાજે બંધારણ બનાવ્યું હતું અને બંધારણ બનાવ્યું ઠાકોર સમાજે. તમે વિચાર તો કરો, અને આખા ગુજરાતે જેની નોંધ લીધી, આખા ગુજરાતના મીડિયાએ જેની નોંધ લીધી અને ઠાકોર સમાજના બંધારણ બનાવવા બાદ ઘણા બધા સમાજો આગળ આવ્યા. જેમાં વાતચીત કરીએ તો દેસાઈ સમાજ હોય, ત્યારબાદ રજપૂત સમાજ હોય, દરબાર સમાજ હોય, ત્યારબાદ વાતચીત કરીએ તો ઘણા નાના મોટા સમાજો હોય, ભાભરની અંદર ચૌધરી સમાજ હોય. આ બધા સમાજોએ ઠાકોર સમાજ જોડેથી શીખ લઈને પોતાનું બંધારણ બનાવ્યું. તો એ સમાજોએ કેમ પોતાનું બંધારણ બનાવવું પડ્યું છે? ક્યાંક ને ક્યાંક એ સમાજો પીડાય છે, એ સમાજોની પીડા છે, એ સમાજોની યાતના છે, એ સમાજો એ દુઃખ ભોગવી રહ્યા છે, કારણ કે સમાજોને ખબર છે કે આ ખોટા રિવાજોના લીધે આપણે ક્યાંક ને ક્યાંક ઊંચા નથી આવી રહ્યા. ગબ્બરભાઈ, અર્જુનભાઈ, તમારા જોડે પૈસા હશે એનો અર્થ એવો નથી કે ઠાકોર સમાજમાં બધા જ લોકો પૈસાવાળા છે. ઠાકોર સમાજમાં પૈસા માત્ર એક કે બે ટકા લોકો જોડે જ છે. સો એ બે કે પાંચ માણસો જેવા છે કે જેમના જોડે પૈસા છે. બાકી મોટા ભાગનો સમાજ એ ખેતમજૂરી કરે છે અથવા તો નાની નાની જમીનો છે એટલે એ ખેતી કરે છે. એટલે એ લોકોને દેખાદેખીનું બંધારણ ના થાય એમના માટે કરીને સમાજના મોટા મોટા આગેવાનો, સમાજના મોટા મોટા કલાકારો જો સમાજના નિયમોનું પાલન કરે તો લોકો એમના ઉપરથી પ્રેરણા મળે, એ લોકો શીખે. તમે જ લાઈવમાં આવીને કહી દીધું હોત કે ભાઈ હું મારા પ્રસંગની અંદર, મારા કાકાના પ્રસંગની અંદર ડીજે નહીં વગાડું, ડીજે નહીં વગાડું અને ડીજે ન વગાડી અને હું સમાજને એવો સંદેશ આપું છું કે ભાઈ કોઈએ પણ આપણા સમાજનો નહીં કરતો, તમે તમારા સમાજની અંદર મોટા થયા. આ તો વાતચીત એવી છે કે ઉલટા ચોર કોટવાલ કો ડાટે. એક તો સમાજનું બંધારણ તોડ્યું અને એ પણ તમે મોટા કલાકાર, તમે એમ કહી રહ્યા હતા કે નાના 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 ઘણા બધા લોકોએ તોડ્યું છે, પણ એમને કોઈ કશું એ લોકોનું કોઈ ધ્યાન નથી લેતું. કદાચ નાના લોકોએ કોઈએ તોડી પણ નાખ્યું હોય, ક્યાંક નાનું મોટું ડીજે ખેતરની અંદર વગાડી પણ દીધું હોય, તો એ લોકોનું ધ્યાન નથી લેવરાતું. કેમ બ્રહ્મ સમાજે કિંજલ દવેને જ સમાજ બહાર કર્યા? કેમ પટેલ સમાજે આરતી સંઘાણીને સમાજ બહાર કરી?
કેમ ઠાકોર સમાજે તમને સમાજ બહાર કર્યા? કારણ કે તમે કલાકાર છો, તમે કલાકાર છો, તમારાથી લોકો પેરાય છે, તમારી વાતને લોકો નોટિસ કરે છે. તો આપણી વાતને જ્યારે કોઈ નોટિસ કરતું હોય, આપણી વાતને લોકો સ્વીકારતા હોય, ત્યારે આપણે એવી વાતચીત કરીએ કે જેનાથી સમાજમાં સારો મેસેજ થાય, એવી વાતચીત કરીએ કે જેનાથી લોકો સારું શીખે. તમે કલાકાર છો યાર, ડીજે જ વગાડવાનું હોય, પરંતુ સમાજનું બંધારણ તમને જે જગ્યાએ નડતું હતું, લગ્ન હતા એ જગ્યાએ નતા. બહાર તમે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ અન્ય સમાજ હોય કે જ્યાં ઠાકોર સમાજનું બંધારણ નથી નડતું, એ બધી જ જગ્યાએ તમે પ્રોગ્રામો કરી ચૂક્યા હોત. અને આજે સમાજ જો આકરા પાણીએ ન થાય તો આવનારા સમયની અંદર આજે બંધારણ બનાવ્યું છે તૂટી જાય. જો ઠાકોર સમાજનું બંધારણ તૂટી જાય તો બીજા બધા સમાજોના પણ બંધારણ બનવાના તૂટી જાય. કારણ કે અત્યારે બંધારણ એ એટલા માટે જરૂરી થઈ ગયું છે કે એટલા બધા કુરિવાજો વધી ગયા છે કે જેના કારણે માણસ એ કઈ દિશામાં જઈ રહ્યો છે એ માણસને ખુદ જ ખબર નથી. તો આ મામલે અત્યારે તો ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને ત્યારબાદ વાતચીત કરીએ તો લહેરાજી ઠાકોરને સમાજ બહાર કરી દેવામાં આવ્યા છે. ચાર એક બે હજાર સત્યાવીસના રોજ જ્યારે ફરીવાર ઠાકોર સમાજની બંધારણની મિટિંગ મળશે એ ટાઈમે વાતચીત કરવામાં આવશે કે ડીજે ચાલુ રાખવું કે નહીં રાખવું. એ ટાઈમે વાતચીત કરવામાં આવશે કે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરને સમાજમાં રાખવા કે નહીં રાખવા. આ બધી જ વાતચીત કરવામાં આવશે. પરંતુ આ મામલે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે શું કહ્યું હતું એ પણ હું તમને સંભળાવી દઉં.
મારા ગામમાં દારૂ ચાલુ હતો, મેં કીધું ડીજે ચાલુ હશે.
અને આજે મારો અમદાવાદમાં લાઈવ પ્રોગ્રામ હતો, કમસે કમ દોઢ લાખનું બજેટ હતું અને આજની મિટિંગના કારણે એ દોઢ લાખનો પ્રોગ્રામ મેં આજ કેન્સલ કર્યો અને મિટિંગમાં જવા માટે હું ઘરે રહ્યો તો અગિયાર વાગ્યાથી મોડી ત્રણ વાગ્યા સુધી હું ઘરે એમની વાટ બધી જોઈ, પણ કોઈ અમને તેડાયા ના, કોઈ બોલાયા ના. જાતે જ એમણે ડિસિઝન લઈ લીધું કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર પરિવારને આ ઠાકોર સમાજની બહાર મૂકી દઈએ.
અને એક એમને એક ઘડીક દશામાં વિશે બોલે છે, ઘડીક ભુવાજી વિશે બોલે છે, ઘડીક ડીજે વિશે બોલે છે. ઘણા બધા કોઈનું કોઈ શું છે એમને કોઈ ખબર હોતી નથી કે શું બોલવું જોઈએ.
તૈયાર છીએ. સમાજ કે તમે ગાવાનું બંધ કરી દો તો અમે ગાવાનું બંધ કરી દઈએ. કોઈ પૂછ્યું નહીં, આ તો જાતે નિર્ણય માઇક બોલીમાં જતા રહ્યા કે ગબ્બર ભાઈને અર્જુન ભાઈને બાર મહિના માટે સમાજ બહાર મૂકી દઈએ છે.
પહેલાં તો ગોમનું ડિસિઝન જ નહીં, આખું ગોમ મારા ફેવરમાં છે. એકવાર કેમેરામાં બતાવી દઉં, આગેવાનો બધા માણસો બધા હોય જ છે. ચાર પાંચ જણાને જે કર્યું છે જે પણ એ એ જે કર્યું છે ને એ લોકો બધા ઓલરેડી પીવાવાળા જ છે.
તો મિત્રો, તમે એ પણ સાંભળ્યું કે એ કહી રહ્યા હતા, એ જે કહી રહ્યા હતા એમના માટે ખુદ જવાબદાર છે, બરોબર? એ જે ભાષામાં વાતચીત કરી રહ્યા હતા એમના માટે પણ એ ખૂબ પોતે જ જવાબદાર છે. પરંતુ આ રીતે કોઈ યોગ્ય કલાકાર હોય કે કોઈ ઉચ્ચ દિશામાં હોય એને સમાજની અંદર રહેવું પડે, કારણ કે સમાજથી બધા મોટા છે, સમાજથી જ આપણી ઓળખ છે. અને જો સમાજથી તમારી ઓળખ ન હોય અને જો સમાજથી તમે મોટા ના હો તો મારે મારા પાછળ Dilu Chaudhary નહીં લગાવવાનું, તમારે તમારી પાછળ ગબ્બર ઠાકોર નહીં લગાવવાનું. અને કોઈ પણ વ્યક્તિ હોય તો કોઈ પણ વ્યક્તિને પોતાનો સમાજ પોતાની પાછળ ન લગાવવો જોઈએ જો એ સમાજના રીતિ રિવાજને માનતો ન હોય તો.
કારણ કે સમાજના રીતિ રિવાજો માનવા એ આપણી પરંપરા અને આપણી સંસ્કૃતિ છે. હા, કુરિવાજોને નહીં માનવાના. હું એ નથી કહેતો કે સાટા પદ્ધતિને તમે સમર્થન કરો, હું એ નથી કહેતો કે મહિલાઓ ઉપર જે શોષણ થાય છે એ વસ્તુને તમે સમર્થન કરો, બે દીકરાઓની માયો બાળકોને છોડીને જતી રહે છે એને તમે સમર્થન કરો, લોકો પ્રેમ લગ્ન કરી લે છે એમના મા બાપની મરજી વિરુદ્ધ એને પણ તમે સમર્થન ના કરો. હા, તમારે પ્રેમ લગ્ન કરવા હોય તો તમે તમારી મા બાપની સહમતિ લઈને કરો, તમારા સમાજમાં કરવા હોય કોઈ પણ જગ્યાએ, પરંતુ તમે તમારા મા બાપને મૂકીને જતા રહો છો. જે આ બધા જે કુરિવાજો છે એ રિવાજોથી આપણે દૂર થઈ સભ્ય સમાજ કેવી રીતે બને અને બધા જ સમાજોને પોતપોતાના સામાજિક વિ દ્રષ્ટિકોણથી કેવી રીતે જીવે અને કેવી રીતે સંસ્કૃત રીતે આગળ વધે એવી આશા સાથે નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. નમસ્કાર.